ભગવાન ક્યારેય ભૂલવા ન જોઈએ. સુંદર શાક બનાવ્યું હોય, તમામ પ્રકારના મસાલા નાખ્યા હોય, શાક બનાવનારની હથરોટી પણ સારી હોય, પણ એમાં મીઠું નાખવાનું રહી જાય તો બીજા મસાલા ઓછા વધતા ચાલે, પણ મીઠા વગર તો તે શાકની મજા જ મરી જાય. એમ આ લોકની સંપત્તિ, વૈભવ, પ્રતિષ્ઠા, પદ, કીર્તિ, ઓળખાણ ચોમેર પ્રસરેલી હોય, પણ જો ભગવાનની ભક્તિ, સત્સંગ, સંત સમાગમ ન હોય તો બધું મીઠા વિનાના શાક જેવું ગણાય, ધુમાડાના બાચકા ભરવા જેવું થાય. તેથી જ શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં કહ્યું છે કે ગમે તેવો ગુણવાન હોય, વિદ્વાન હોય, પણ જો તેનામાં સત્સંગ અને ભક્તિ ન હોય તો એ જરૂર અધોગતિને પામે. તે મનુષ્ય જન્મ હારી ચૂક્યો કહેવાય. રાજધાની એક્સપ્રેસ જંકશનમાં આવે પછી એન્જિન ડબ્બાને છૂટા પાડીને ચાલ્યું જાય, પછી ઊભેલા બધા જ ડબ્બા જ કહેવાય. એમ જીવનમાં ભગવાન છૂટી ગયા પછી ઉપર જણાવેલી સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા વગેરે બધા જ ડબ્બા કહેવાય. માટે જીવનમાં ભગવાન ક્યારે ભૂલવા ન જોઈએ. ભગવાન ક્યારેય ભૂલવા ન જોઈએ. સુંદર શાક બનાવ્યું હોય, તમામ પ્રકારના મસાલા નાખ્યા હોય, શાક બનાવનારની હથરોટી પણ સારી હોય, પણ એમાં મીઠું નાખવાનું રહી જાય તો બીજા મસાલા ઓછા વધતા ચાલે, પણ મીઠા વગર તો તે શાકની મજા જ મરી જાય. એમ આ લોકની સંપત્તિ, વૈભવ, પ્રતિષ્ઠા, પદ, કીર્તિ, ઓળખાણ ચોમેર પ્રસરેલી હોય, પણ જો ભગવાનની ભક્તિ, સત્સંગ, સંત સમાગમ ન હોય તો બધું મીઠા વિનાના શાક જેવું ગણાય, ધુમાડાના બાચકા ભરવા જેવું થાય. તેથી જ શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં કહ્યું છે કે ગમે તેવો ગુણવાન હોય, વિદ્વાન હોય, પણ જો તેનામાં સત્સંગ અને ભક્તિ ન હોય તો એ જરૂર અધોગતિને પામે. તે મનુષ્ય જન્મ હારી ચૂક્યો કહેવાય. રાજધાની એક્સપ્રેસ જંકશનમાં આવે પછી એન્જિન ડબ્બાને છૂટા પાડીને ચાલ્યું જાય, પછી ઊભેલા બધા જ ડબ્બા જ કહેવાય. એમ જીવનમાં ભગવાન છૂટી ગયા પછી ઉપર જણાવેલી સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા વગેરે બધા જ ડબ્બા કહેવાય. માટે જીવનમાં ભગવાન ક્યારે ભૂલવા ન જોઈએ.